બોલો જોગણી માતનો જય. બોલો મેલડી માતનો જય. બોલો ગોગા મહારાજનો જય. બોલો ખોડિયાર સધી માતનો જય. અણમા સમરીએ દેરા સમરીએ એ મારા ધરતી કોમના ધણીના મારા કવડીના દેવ પુત્ર ગણેશના. અનામા સરસ્વતી આપણા માત પિતાને એ કોડી આપણા ગુરુદેવને આવેલાનો સ્મરણ કરીએ. અને માજને આબનો કર્યો માજને ધરતી માતાની કરી પથારીઓ, માજને જોડો સૂરજ રમતા વેલા, માજને નવલખી તારા રમતા વેલા, મારી જુગ પેલાની જોગણી આવેલાનો જાજો સ્મરણ કરીએ. અને મારી નવીન ભુવાની એ મારી હાઈકોર્ટ જોગની કરી બે ઘડી આવું તો એ કોડી જેને narola જેવો ગોમ ગવડાયો, મારી નવીન ભુવાજી માયા મૂડી આવો. અને બોલી બોલીને તમે બનાવ્યું એ નારોલાના ઠાકોરના વગને તમે સુનિયામાંથી સર્જન બનાવ્યું. આવો આવો મારી જબરી ન જોડાવે એ હાઈકોર્ટ આવો. અને માં ધનધણી ધન દારો એ તારા અવતાર નવા આવજે આવજે મારી પીલોડી બંગડીઓ વાળી મારી સામેલ જોશીની અરે અરે ઓ મારી જોગણી આવો. અને એક દારો તમે નારોલામાં ઓ ગોડી તમે રાવણ રચના રચી હોય મા કહેવાય છે બાલોદરમાં એ લાગતી સઘડીઓ લેનારી આવો.
એ પ્રભુ લ વેળા છો ઘડીએ દરેકની જગ્યા. મારો નારોલાની માતાનો ભગવાન છે ભાની જગ્યા છે.
માડી માડી
હું અઢારે આલમની માતા હવની જે બોલું છું
મામા
તે હવનું આયા ઉઠે બેઠાનું પરમાણ મારો રોમ રાખશે.
વિશ્વા બાપો
જેની જેવી કગર હશે એવું મારો શિવજી પાર પાડશે ભાઈ.
માડી માડી
હું વિશ્વ વાળાની જોગણી છું.
મામા
મારો રોમ હાજર છે ભાઈ, મારો ભગવાન હાજર છે ભઈલો.
માડી માડી મામા
સભાની કાળી નાગણી છું.
માડી માડી
મારો જૂના કુવાની માતાનો પ્રભુ નરેશ બોલતો હશે પણ તો ઘડીએ સુનિલ માતા ધૂણતી છું મનીષ.
મામા માડી માડી
વેળા લખીને બોલતી છું તો ઘડીએ બોલતી છું ભયો તો તો ભાઈ જે જે જેવો ઉમાવો લઈ મારો ઉમરોટ ચડ્યું છે ભાઈ, દરેકનો ઉમાવો પૂરો ના કરું તો તો હું નારોલાની માતા નથી લ્યા.
મામા માડી મામા મામા
આવું છો ઘડીએ માતા છું.
માડી માડી
બોલ ભાઈ, જય ધણી.
મારી કોઈ વાતે કોઈ હમું આવતું નહીં. ગમે તેવા કોમ હોય, ઘેર મારા ઘરથી મળીને હું ધંધો કરું કે બીજા કોઈ, એટલે કોઈ કોમ જ નહીં થતું. બીજી વાતમાં આ છોકરો હેડતો નહીં, દવાખાના કરાયા, રિપોર્ટ નોર્મલ આવે છે બધા.
ચાલીસ ચાલીસ
પહેલાં આવતો તો, પહેલાં આવેલો છું, પોચ દીવા બતાવેલા છે, પણ એ છતાંય તકલીફો ચાલુ જ રહેતી હતી.
પ્રભુ
મામા.
પણ આજની ઉમરાવાળી અવળી એ મારી જોગણીના દુઃખમાં ભાગીદાર ના બનતો. એ માં તું બોલી હોય ના બનાવવાનું ના રે તું. આવો આવો મારા નવીન ભુવાના વખના માજેલા રતન આવો રે. આવો આવો.
માડી.
દેવ
મામા.
દેવ
માડી.
હા
સભાવાળો
મામા.
પળે બોલતી છું, પણ મારો દેવનો પ્રભુ લખ,
મામા.
મા મા
માડી.
વેળા મારો દેવનો ભગવાન લખ.
મામા.
ચાલો
ક્યારે આયા હતા ભાઈ?
ત્રણ વાર પહેલાં આવતો હતો, બે વાર જેવું થયું.
ત્રણ વર્ષ પહેલા.
એના પછી આયા પછી થોડું સારું થયું ને પછી વળી પાછા ઘરે મારા બેનના પગ પકડાયા, છોકરો ના હેડતો થયો ને બીજું તકલીફો વધવા મળી હતી પાછી.
મારે તારે સારું થઈ ગયું તું તારી દયાથી, પણ પછી
પાછી તકલીફ વધવા મળી.
દેવ
મામા.
તો ઘડીએ બોલતી છું.
માડી.
બે ત્રણ વર્ષનો વાણો વહી ગયો હ બાબુ.
મા
તો ઘડીએ માતા ધૂણતી છે.
માડી.
મારો દેહડાઈ માતાનો પ્રભુ કહેતો છે.
બાપુ બાપુ
સભાની કાળી નાકની ધૂણતી છે.
આચુમા
માડી.
તે બોલીને મારો શિવજી બીજું નહીં બોલાવતો.
અરે
પડે માતા કહેતી છું.
માડી. માડી.
આના વખો મટાડી દ્યો તો ભાઈ
માં દેવ કે કરશે,
માડી. મામા.
તે દેરું કે કરજે, માણસ કે કરતો આવું માતા કહું છું.
નહીં.
આપણે દેવના થા, માણસના નહીં થઈએ.
લબણ ઝપટે ઉપાડું તું કોઈ તારી કળની માતા કલમ આલતી હોય ભાઈ.
માડી. માડી.
ચકા કળવાના જગતમાં છે મનીષભાઈ બળ નહીં.
મામા.
તું બોલી એ તારી કળની માતા કલમ આલે ભાઈ.
બોલો, વેણ કે વધાવો? વધાવો.
એ પ્રભુ
મામા.
છે મારી બતાવો.
તે વધાવો તારી કળની માતાએ આલ્યો છે.
મામા.
અન માતા ધૂણતી શું લે.
માડી.
જો વખો મટાડવા હું નારોલાની માતા બંધાયેલી, દેવનું પૂરું કરવા કાળા મોથાનો માનવી બંધાયેલો ભાઈ.
મામા. માડી માડી.
આવું માતા કુશું.
મામા.
મારો લેબડાની માતાનો પર ભોગ્યા છું.
માડી.
સભાની કાળી નાગણી કુશું ભાઈ.
મામા.
તે મોણા મોણાના વખાણ રોવો ભાઈ,
માડી.
માં.
દેરું દેરાના વેણના રોવો લે પાવળિયા.
હાચું હાચું માં. હા.
પણ અત્યારની વેળાએ બોલતી શું મારું બોલ્યાનું પ્રમાણ મારો રમ રાખતો હશે ભાઈ.
હા.
અન તો ઘડીએ નારોલાની માતા મોજમાં બોલતી શું ભઈલું તો ભાઈ
માડી. મા.
લે વખો મટી જાય, સારું થઈ જાય સ્વભાવ
માડી. માડી. માડી.
તો નરે
મા.
હું નારોલાની માતા બતાવું એ માર્ગે હેડવું ભાઈ.
હેડુમાં.
માડી માડી.
મામા.
ગરધણી તૈયાર છે માડી.
તે ગરધણી હેડવા તૈયાર હશે તો હું નારોલાની માતા વખો મટાડવા બેઠી છું ભાઈ.
વિશ્વા તારો માં.
આવું મારો માતાનો પ્રભુ કહેશો.
માડી.
અન પાવળિયો જો કદાચ વેળાએ ધૂણતી છું, વેળાએ બોલતી છું, બોલ્યાનું પ્રમાણ મારો રમ રાખતો હશે તો તો ભાઈ
માં. માં.
માડી.
ડી.
એના વખામાં ભાગ કરીને સુખની વેળા ના લાવું તો તો હું નારોલાની માતા નથી લ્યા.
મામા.
આવું તો ઘણીએ માતા પૂછું.
માડી માડી.
ડી.
જો તારી કળની માતાએ વધાવો મેદાનમાં મને આલ્યો છે અને વધાવાની કિંમત કરીને બોલતી છું અને ચોઘડીએ બોલતી છું ભાઈ.
મા. માડી. મામા.
તે નરેશ
માડી.
દુનિયા અમાય કે હ, જગત અમાય કે હ, દુનિયા પોકા હ નહીં.
મા. નહીં.
પણ
માડી.
જો આ વખો મારો શિકોતર નો લ્યા
મામા.
પાવળિયા, આ વખો મારો શિકોતર નો અન મના શિકોતર ના જેટલું કાઠું પડ્યું છે ના કહેવા બેહું તો તો હું નારોલાની માતા.
માડી. માડી.
અને તું બોલી અરે દરિયાની દેવી બોલી હોય, ગોડા દુઃખના આ વખાણ દરિયા ગાજલિયા તો ગળ્યું માને જોગણી ને ધૂણવું લાગે ભાઈ. અને લ્યા મોન મોન ના વખાણ ભાઈ અપ્પા, હું સિકોતર મારા વેર નડુલ્યા મોના ગળગળના રાડિયા બની ગયા. રારા મારે સિકોતર ન ચોજાવું લ્યા, મારે સિકોતર ન રખડવાના વારા આયા.
તે ભાઈ સભાના મોટિયાળો,
મામા માડે
જો વાત ચાલતા મને આવડતી છે તો પૂરું કરતા પાવળિયા મને નારોલાની માતાને આવડશે.
મામા
જો વાત મને પકડતા આવડતી છે મનીષભાઈ, તો તો ભઈલો પૂરું કરતા મને નારોલાની માતાને આવડશે.
મામા મા માડે
તે
મા
જો એને હું ઓળખતી છું એ મને ઓળખતી છે.
માડે મામા
એ સિકોતરનો ભગવાન કહેતો છે, મારો જોગણી વ્યાલડીનો રોમ બોલતો છે.
માડે મા
તે જો માણસ જેવી માતા નો થાય ભાઈ, હું કહું છું માણસ જેવી માતા નો થાય ને તારા વખામાં ભાગ કર અનુ નારોલાની માતા દયા કરાવડાવું, તારા ઘેર સુખની વેળા બને
હાચું માં હાચું માડી માં
મળી.
તો માતા કે કરવું ભાઈ.
હાચું માં માડે માડે
આવું નારોલાની માતા કહું છું. મારો દેહડા એ માતાનો પ્રભુ કે છે.
મામા
તે કદાચ એ દાડાની વેળા એ દાડાના ચો ઘડીએ પોત દીવા મી બતાયા છે,
હાચું માં
માં
પોત દીવાનું મેં કીધું છે તો એ વાતો પાર પાડવા ના આવું મારું નામ નારોલાનું દેરું નો કહેવરાય.
માડે વિશ્વાસ તારો
માં
પણ આજના દાડા બોલું, અત્યારની વેળાએ ચો ઘડીએ બોલતી છું ભાઈ,
માં
કમ્પ્લેટ તારા મારા એકવી દાડા બને.
માં
આ વખામાં ભાગ કરીને સુખની વેળા તારા ઓગણ મેલું, નહીં થતું એ થઈ જાય.
માડે માં
રિપોર્ટ કઢાઈ કઢાઈને તું થાચ્યો હ.
માડે હાચું માં
હું કહું છું રિપોર્ટ કઢાઈ કઢાઈને તું થાચ્યો હ, હું નહીં થતું કે છે મને.
હાચું. આ છોકરો હેડતો નહીં થતો માં.
એ ભાઈ
માડે રિપોર્ટમાં શું આવે ભાઈ?
બધાના પગ પકડોય છે, માર બેનનાય પગ પકડોય, માર મમ્મીએ બીમાર રહે, આ છોકરો હેડતો નહીં, એનાય પગ પકડાયેલા છે કે કમરમાંથી ઊભો નહીં થઈ ગયો. રિપોર્ટ કરાય બધું નોર્મલ છે.
તે ભાઈ ચોઘડીએ બોલતી છું, મારો દેવનો પ્રભુ હિસાબ કરતો હશે.
માં
મારી દેવની ગતિનું હું દેરું મટાડ્યો ભાઈ, દવાની ગતિનું દવા.
હાચું માં હાચું માં
હું તો જગતને કહેતી આવી છું, નરેશ કહું છું ભાઈ, હું કોઈને દવા બંધ કરવાની કોઈ દાડો બોલી નહીં.
હાચું માં માડે હાચું માં
હાચું.
હું કહું છું ચમ કે મારું દેવનું કામ હશે, હું દેરું જ કર્યો.
હાચું માડે હાચું
દવાનું કામ હશે દવા જ કરશે ભાઈ, કોઈ ખોટું છે હું હું કહેતી પણ ચોઘડીએ બોલતી છું, મારો નારોલાની માતાનો પ્રભુ કહેતો છે, હું વિશ્વા વાળોની જોગણી છું લ્યા.
હાચું માં નહીં બાપુ
મારો માતાનો પ્રભુ બોલાઈ રહ્યો હ.
મળી.
તો પાવળિયા એકવી દાડે હેડ તો ના કરું તો તો વળી કરજણ મારું.
મારી જોગણી નો બોલેલો બોલ કોઈ દાડો પથરાનો પીટકો નો વાડિયા તમે વિશ્વા મળો રાખ્યો હશે તો કાળી રાતે મળવા ના આવું તો બળ્યું મારું જૂના કુવાની ફૂલભાઈનું ધૂણવું લાગે. બાપો બાપો.
એ ભાઈ,
હા
મામા. માડી.
જો ટેકરો ચડીને દેરું ના ગોતી આવું તો મારું બાવાની માતાનું
બાપો બાપો.
મામા આચુ મામા.
એ ટેકરો ચડીને દેરું ના ગોતી આવું તો મારું નામ બાવાની માતાનો કહેવાય. પછી મને શિકોતરના કને બેહાડીને કને ઉઠાડીવાનો જવાબ કર્યો.
મામા.
ભાઈ, જેટલા મોનન તેટલા નહીં મોનતા એનો જવાબ કર્યો.
માડી. મામા.
આવું નારોલાની માતા કહું છું ભાઈ, તે ત્રણ ઘર એક બાજુ છે ને બે ઘર એક બાજુ છે.
માડી.
આવું નારોલાની માતા કહેતી જઉં છું.
અને મારું દૂરબીન જોવેલું કોઈ દાડો ખોટું ના પડે. હું જોગની નજર નાખું એટલે તમારી હો પેઢીની વાતો મને ખબર પડે. આવો આવો મારી નવીન ભુવાની જબરી ના જોરાવે આવો.
એ ભાઈઓ,
મામા. માડી.
જો કદાચ મેં ભાળ્યું છે તો મારો રોમ ખોટું નહીં થવા દે.
મામા.
આવું તો ઘડીએ નારોલાની માતા કહું છું, મારો દેહડાઈ માતાનો પ્રભુ કે છે.
માડી.
મામા
મામા.
પણ એકવી દાડા પાવળિયા હું બોલી એવું બની જાય એટલે હું દેરું કહું એમ હેડજે ભયા.
મા. બરોબર.
હું કહું છું, અન જતું રેલું પાછું લઈને આવતી રહું મારું નામ જોગણી નહીં.
માડી. વિશ્વ
આવું નારોલાની માતા કહું છું ભાઈ, મારો દેહડાઈ માતાનો પ્રભુ આવું કે છે.
મામા.
મા
માડી.
પછી એક વાડાનો પાવળિયા કજિયો બતાવ્યો અને
આચો આચો માં.
આવું નારોલાની જોગણી બાળું છું.
બાપો બાપો.
સભાવાળો એક વાડાનો કજિયો બતાવ્યો, એવું બાળી રહી છું બોલું છું અને હિસાબ કરીને જો બોલતી છું તો મારું બોલેલું પાવડિયા બાતલ નહીં જવા દઉં.
માં. માડી. આચો આચો માં. માડી. રાજા.
અરે
વેળા લખી એકવી દાડે જે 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 વખા પડી રહ્યા છે
માં.
બાપો
માડી.
મારા દેવની ગતિના ભાઈ,
મા
માં.
એ વખા મટાડીને કહેવા ના બેહું તો તો મારું નામ જોગણી નહીં.
આચો આચો.
વિશ્વ
આવું નારોલાની માતા કહેતી જ છું.
મા
મામા.
એટલે મારો શિવજી તારી હવડી વેળા કરશે ભાઈ.
માડી માડી.
એ પ્રભુ
મારી એક સવાલ છે મારો બીજો કે મને દરરોજ સપનામાં આવે છે, ખરાબ સપના આવે છે, નરક સપનામાં આવે છે એકલું,
બોલ.
બરોબર.
અને માતા આખા ઝાપડિયા સપનામાં આવે છે, કોની?
તે ભાઈ
માં.
તો ઘડીએ બોલતી છું,
માડે.
બધાને સપનું આવે હો.
હિસાબ કરીને હું બોલતી છું.
મા.
સભાવાળો
માડે.
મારા દેવથી કોઈ હસવાનું નહીં હોય લ્યા.
ના હોય.
સભાવાળો
બાપુ
મામા.
જો દુનિયાની માતા હશે, જગતની માતા હશે ભાઈ, એનો તાજવો તોલી ન્યાય થા.
માડે. હાચું માં.
માં
હું કઉ છું, એનો તાજવો તોલી ન્યાય થા.
હાચું માં. માડે.
બતાય ને સપનો આલે કોઈ થા
નહીં.
નહીં
નહીં સભાવાળો.
માં.
પણ તારા ઘરનો વખો મટ અને હું દેવ માર્ગ કરું તો એ વાતો સાચી ભાઈ.
માડે. હાચું હાચું માં.
નકા વતાય શું થા?
કશું નહીં થાય.
હે ભાઈ, વતાય કોઈ નહીં થાય ભાઈ,
હાચું માં.
ખરું
પણ વતાવન હોમો પરમણ આલે સાચું.
હાચું માડે.
મારા જોગણી જોડી તો સીધો ન્યાય છે પાવળિયા.
માં
માં.
ચોપાળો લાઈટ થવી જોવે તો એ સાચું.
હાચું માં.
સાચું.
નકા આખી જિંદગી માં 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 કરીને મરી જો અને મા લમણો ના વાળે તે માં હું કોમની મને કહેજો.
માડે. મામા.
હા માં, સાચું
સભાવાળો આવું માતા કહું છું.
હાચું હાચું માં.
માં.
પણ તમારો હાચો ભાવ હશે, હાચો ભરો હશે તો મારો જોગણી મેલડીનો ભગવાન તમારી કળની માતાનો પ્રભુ બેડી રહીને જો વખો મટાડવા ના આવું તો મારું નામ દેરું નહીં.
માડે. વિશ્વ તારો.
બસ તમે ગમે કહેતા હોય, દુનિયા ગમે કહેતી હોય, પણ નખોદિયાની અખત ઝોપડી છે ના કહેવા આવું તો તો ભર્યું મારું માતાનું
મામા.
સાચું છે, સાચું છે.
સાચું માં.
પાવળિયા.
હા
માડે.
એ જે દાડાની નારોલાના ગોદરે નરેશ બેઠી છું, એ દાડાની ભણીને જ બેઠી છું.
હાચું
જગત મને ભણાઈ નહીં જાય.
હાચું માં.
જગત ના ભણાય પેલા જો હાથ તાલી આલી ના જતી રહું તો હું મેલડી
બનાલ્યા નરેશભાઈ અબ્બા મનીષભાઈ મને મારા આગળ લે હાઈકોર્ટ લખાતું નહીં લ્યા. એ ગોડા હું બોલું એટલે દ્વારકાનો નાથ બોલ્યો ઓ મારી જોગણી ખમા કરો.
લે મટાડી દીધું.
વિશ્વ તારો.
હારું મારો ભગવાન કરી લે.
મામા.
એક બી દાણા થાય મટી જાય તો માતાજીને આવીને પૂછવાનું, બરોબર છે? રોજ સવારે મુઠ્ઠી ભરીને ચકલાના દાણા નાખવાના, જોગણી માનું નામ દઈ બે બે કદમ. અજયભાઈ પ્રજાપતિ, ખોરજ, અમદાવાદ.
અજયભાઈ પ્રજાપતિ.
નિર્મલાબેન.
મિત્ર, કટ કરીને પછી.